આમોદમાં વીજ ચોરીનો પર્દાફાશ, 21 શખ્સો સામે કડક કાર્યવાહી કરાઈ, 7.23 લાખની વીજ ચોરી ઝડપાઈ. ભરૂચ જિલ્લાના આમોદ વિસ્તારમાં વીજ ચોરીના ગંભીર કેસમાં પોલીસે ડીજીવીસીએલ સાથે સંકલન સાધીને મોટી કાર્યવાહી હાથ ધરી છે. જિલ્લામાં એસપી મયુર ચાવડાના નિર્દેશ અને જંબુસરના ડીવાયએસપી પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ શરૂ કરાયેલા વિશેષ ડ્રાઈવ અંતર્ગત આમોદ પોલીસ મથકના પીઆઈ આરબી કરમટિયા તથા તેમની ટીમે વીજ ચોરી કરતા શખ્સો પર પગલાં લીધા હતા. આ કાર્યવાહી દરમિયાન ડીજીવીસીએલ કચેરી આમોદ પાલેજ સાથે મળીને 21 જેટલા રહેણાંકો પર વીજ જોડાણની તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં આશ્ચર્યજનક રીતે 7.23 લાખની વીજ ચોરીનો ભંડાફોડ થયો હતો. સામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા શખ્સો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાઈ છે. તપાસ દરમિયાન રાહુલ નારણભાઈ પાટણવાડિયા, અરવિંદ ઉર્ફે શૈલેષ પટેલ, ભાવેશ નગીનભાઈ પટેલ, મનહર શંકરભાઈ પટેલ, અર્જુન શનાભાઈ રાઠોડ, હનીફ પઠાણ, ઇમ્તિયાઝ ઉર્ફે દેડકો પટેલ, મિનહાસ ભામા શેઠ સહિત કુલ 21 વ્યક્તિઓ સામે કાર્યવાહી કરાઈ છે અને તેઓને મોટો દંડ ફટકારવામાં આવ્યો છે.